જૂનાગઢ સ્ટેટના નાગર અમલદાર મંગળજી દિવાન કલ્યાણજીભાઈએ ઘણીવાર કહેતા કે આ તમારા ગુણાતીતાનંદ સ્વામીનું બ્રહ્મચર્ય જોઈને તો અમારા કાળજા તૂટી જાય છે. ચાલીસ ચાલીસ વર્ષ સુધી મંદિરની મહંતાઈ કરવા છતાં ગુણાતીતાનંદ સ્વામીની ઝોપડીમાં એક કોડી જેટલું દ્રવ્ય પણ ભેગું થયું નહોતું. શાસ્ત્રીજી મહારાજના પંચવર્તમાનની અવિચળ આરાધનાનું જાણે પંચનામું કરતા હોય તેમ વરતાલના ધુરંધર કોઠારી ગોરધનદાસે કહેલું કે વરતાલના બે હજાર ત્યાગીઓમાં શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ જેવો ધનસ્ત્રીનો ત્યાગી સાધુ બીજો કોઈ મેં જોયો નથી. તેમાં જો ફેર હોય તો હું મારા માથું ડૂલ કરું. એકવાર યોગીજી મહારાજ સમક્ષ એક હરિભક્તે રજૂઆત કરી કે બાપા, આપનામાં મનુષ્ય ભાવ આવે છે, તે હરિભક્તના કોઈ સંકલ્પો પૂર્ણ નહીં થયા હોય તેથી તેઓ આમ કરી રહ્યા હશે. તેઓની વાત સાંભળી યોગીજી મહારાજે કહ્યું, જો મારા પંચવર્તમાનમાં ફેર હોય તો અમારું ખાસડું લઈ ને મારા માથામાં મારો, બાકી બીજું હું કાંઈ ન જાણું. યોગીજી મહારાજને જીવનમાં રહેલી પંચવર્તમાનની દ્રઢતાનું આથી બીજું કોઈ કયું મોટું પરિણામ હોઈ શકે? વર્તમાન કાળે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ પંચવર્તમાનનું પૂર્ણપણે પાલન કરી રહ્યા છે. દેશ વિદેશમાં અવિરત વિચરણ કરવા છતાં તેઓએ કદી નિષ્કામી વર્તમાનને ઘસારો આવવા દીધો નથી. સેંકડોની સંખ્યામાં મંદિરોનું નિર્માણ કરવા છતાં પણ તેઓની કોઈ અંગત મિલકત નથી. પરમાત્મા અને ગુરુજનો સિવાય દુનિયાના કોઈ પદાર્થમાં તેઓને સ્નેહ નથી. આજે તેમની ઉંમર નેવું વર્ષની થઈ, પરંતુ આજ સુધી તેઓએ એક પણ વાર ભોજન બાબતે ફરિયાદ કે ફરમાઈશ કરી નથી. તે તેનું નિસ્વાદીપણું સૂચવે છે. ભારત સાધુ સમાજના મહામંત્રી સ્વામી શ્રી હરિનારાયણનંદજી પરમ પૂજ્ય સ્વામીશ્રીના નિર્માનીપણા પર ઓવારી જતા કહે છે કે પ્રમુખ સ્વામી મહારાજ જૈસે નિર્માની સંત મેને કભી ભી ઓર કહી ભી નહીં દેખે. આમ ગુણાતીત ગુરુઓએ પંચવર્તમાન રૂપી તોરણોથી પોતાના જીવન મંદિરને સદાય શોભાયમાન રાખ્યું છે. તેઓના સંગે આજે લાખો હરિભક્તો પણ આ જ રીતે પોતાના જીવન મંદિરને પંચવર્તમાનના તોરણોથી અલંકૃત કરી રહ્યા છે. એટલે જ ગંગા સતી કહે છે કે શીલવંત સાધુને તો વારે વારે નમીએ રે, જેના બદલાય નહીં વર્તમાન જો. સદભૂમાનંદ સ્વામી આ માર્મિક પદમાં આગળ જણાવે છે કે દીપમાળા તે તો વચનવાલા તણા. મંદિર ભવ્ય હોય, કલાત્મક હોય, પણ જો માહી દીવો પ્રગટેલો ન હોય તો તે મંદિર મકાન કે ઇમારત લાગે, મંદિર નહીં. ઘીનો એક ટમટમતો દીવો સમગ્ર સંકુલને પવિત્ર અને આધ્યાત્મિકતાનો સ્પર્શ આપી દે છે. તેમ જીવનમાં ઘણી સિદ્ધિઓ મેળવી હોય પણ આજ્ઞા પાલન રૂપી દીપમાળ ન હોય તો જીવન પણ ઇમારત જેવું શુષ્ક લાગે, મંદિર જેવું જીવંત નહીં. માટે ભૂમાનંદ સ્વામી જીવનમાં આજ્ઞાપાલનના દીપસ્તંભ ઊભા કરવાની વાત કરે છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રી રૂપી માર્ગ દીપકો આપ્યા છે, જે અંધકાર ભર્યા જીવન જીવવા અજવાળું પાથરી અક્ષરધામ સુધીનો માર્ગ કંડારી આપે છે. આ આજ્ઞાનો દીવો આપણા હાથમાં હોય તો આપણે અક્ષરધામ સુધી પહોંચવામાં ક્યાંય ભૂલા ન પડીએ, પરંતુ આજ્ઞાના દીવાને સતત પ્રજ્વલિત રાખવો અઘરો છે. તેથી જ ભૂમાનંદ સ્વામી કહે છે કે દીપમાળા તે તો વચનવાલા તણા, સંભાળીને રાખ ન આવે આંચ. રજોગુણ તમો ગુણના વાયરા ઘણીવાર આ દીવાને ઓલવી નાખે છે.
મત્સ્યાવના ફૈબાને રજ તમના એવા વેગ ઉપડ્યા કે વાલાનું વચન ન મનાયું અને આજ્ઞાનો દીવો બુઝાઈ ગયો. મંદિર મકાન બની ગયું અને જતે દિવસે મકાન ખંડેર થઈ ગયું. એકવાર બોટાદના ભગા દોશી શ્રીજી મહારાજને રસોઈ આપવા સારું ગઢડા ગયેલા. મહારાજે તેઓની વિનંતી સાંભળી કહ્યું, અમારે અત્યારે કડિયાના પગાર ચૂકવવા રકમ નથી, તો આ રકમ અમે તો પગારમાં વાપરીએ અને તમારી રસોઈ માની લઈશું. પણ ભગા દોશી કહે, ના મહારાજ, આ રકમમાંથી તો રસોઈ જ કરો અને આ પીરસવા પધારીને સૌને જમાડો. આગેવાની આંધીમાં વણિક શેઠનો દીવો બુઝાઈ ગયો. તેઓનો આગ્રહ જોઈ મહારાજે રસોઈ કરાવી ને પોતે પીરસવા પણ પધાર્યા. પરંતુ એકવાર પંક્તિમાં ફર્યા બાદ બીજી વાર ફરતા તો વચ્ચે ત્રણ વાર વિરામ લેવો પડતો. તે જોઈ ગોપાળાનંદ સ્વામી મહારાજને પીરસતા રોક્યા. રઘુવીરજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામીના ખભે હાથ મૂકી મહારાજ અક્ષર ઓરડીમાં પધારી પોઢી ગયા. પોઢતા પોઢતા બોલ્યા, આજે તો થાક લાગી ગયો. આ છેલ્લી વાર પંક્તિમાં ફર્યા. ભગા દોશીથી વચન ન મનાયું તેની ઉદાસીનતા શ્રીજીના સમગ્ર શરીરમાં ફરી વળી. નડિયાદના ઝવેરીલાલ પાંચસો રૂપિયાની સેવા કરી પણ ભગતજી મહારાજની આજ્ઞાથી તેર રૂપિયા વધુ ન આપી શક્યા. આમ વર્ષોના સેવા સત્સંગ પછી પણ વચનનો દીવડો ઓલવાઈ ન જાય તેની સંભાળ રાખવી પડે છે. તેથી યોગીજી મહારાજ યોગી ગીતામાં પ્રાર્થના કરતા કહે છે કે હઠ માનને ઈર્ષ્યા અમારામાં કોઈ રીતે આવે જ નહીં. રજોગુણ તમોગુણના ભાવ ન આવે. રૂપરામ ઠાકરે મહારાજને ખાંડ ન દીધી તે બળતરા થઈ. રૂડાભાઈએ બળદ ન દીધા તે બળતરા થઈ. એવી બળતરા અમને ન ઉપડે, તમારું જ્ઞાન સમજી શકીએ એવી પ્રાર્થના, બુદ્ધિમાં મૂઢપણું ન રહે. શાસ્ત્રીજી મહારાજે ગુરુ ભગતજી મહારાજની આજ્ઞા થતાં જ પોતા પાસે રહેલી શ્રીજીના ચરણારવિંદની જોડ જોડિયા સાધુ રામરતનદાસને આપી દીધેલી. યોગીજી મહારાજ તો કહેતા કે સંવત ઓગણીસો ઓગણસિત્તેરમાં અમે શાસ્ત્રીજી મહારાજની પાસે આવ્યા. સંત બે હજાર સાતમાં સ્વામી ધામમાં પધાર્યા. ત્યાં સુધી સ્વામીની એક ધારી આજ્ઞા પાળી રાજી કર્યા. શાસ્ત્રીજી મહારાજના જ મનનું ધાર્યું કર્યું છે, પણ આપણા મનનું ધાર્યું કર્યું નથી. પ્રમુખ સ્વામી મહારાજે પણ પોતાના ગુરુની પ્રત્યેક આજ્ઞાને અધ્ધરઝરલી બતાવી છે. સ્વામીશ્રી ઘણીવાર કહે છે કે યોગીજી મહારાજના વિચારથી મારો વિચાર કદી જુદો પડ્યો નથી. આમ ગુણાતીત ગુરુઓના જીવન સદાય આજ્ઞાપાલનની દીપમાળથી ઝળહળતા રહ્યા છે. આ રીતે પંચવર્તમાનના તોરણથી અલંકૃત અને જ્ઞાન આજ્ઞાપાલનની દીપમાળથી ઝગમગતું જીવન મંદિર તૈયાર થાય તો પછી ભગવાન અખંડ બિરાજી જાય. પછી તો મુક્તાનંદ સ્વામી કહે છે તેમ, માવજી મુજ પર ખૂબ અઢળક ઢળ્યા, મારું મંદિર ધામ કીધું. ભગવાન હૃદયમાં બિરાજી જાય પછી તો અહીં જ અક્ષરધામ અનુભવાય ને પછી તો દિન દિન દિવાળી થઈ જાય. આમ આવી અનુપમ દિવાળીની શીખ ભૂમાનંદ સ્વામીએ આપી છે. આપણી હર દિવાળી આવી જ બની રહો એ પ્રાર્થના.